ચૂંટણીના સમાચાર એટલે Gujarat First. દેશ અને રાજ્યમાં લોકસભા ચૂંટણીનો માહોલ છે ત્યારે ચૂંટણી પૂર્વે લોકોના અભિપ્રાય જાણવાનો પ્રયાસ અમારી ટીમ દ્વારા કરવામાં આવી રહ્યો છે. અમદાવાદના શહેરીજનો શું કહી રહ્યા છે, આવો જાણીએ લોકસંવાદમાં.
લોકસભા બે હજાર ચોવીસનું રણસિંગું ફૂંકાઈ ચૂક્યું છે અને શહેરના પ્રબુદ્ધ નાગરિકો છે મારી સાથે, તેમની સાથે વાતચીત કરવી છે. ખાસ કરીને આપ કેવી રીતે જોઈ રહ્યા છો આ મુદ્દા? લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણી છે, કયા મુદ્દાઓ ખાસ કરીને સામે જોઈ રહ્યા છો?
હું ડૉક્ટર સુભાષ બંસલ છું. મોદી સાહેબ માટે ચારસો પારની જે વાતો ચાલે છે એ તો ચારસો ટકા કન્ફર્મ છે, કારણ કે એટલા બધા કામો કર્યા છે ને તો લખવા બેસીએ કે બોલતા થઈએ ને તો થાકી જવાય છે. એકચ્યુઅલી ઘર ઘરમાં બધાને ખબર જ છે કે મોદી સાહેબે, હું ડૉક્ટર તરીકે એક જ વાત ખાસ બધાને યાદ કરાવીશ કે માણસ દસ હજાર કે પંદર કે વીસ હજાર મહિને કમાતો હોય તેની પૈસા એક જ જગ્યા જાય, મેડિકલમાં. જ્યાં એને લાખ બે લાખનું પચાસ હજારની એવી કોઈ મોટી બીમારી આવે, એનું જે મેઇન રસ્તો હતો એ બી મોદી સાહેબે કરી દીધું છે. બધી હોસ્પિટલો આવી ગઈ છે કે બધાને ફ્રી ટ્રીટમેન્ટ મળે છે. તો હવે કોઈ બી ભારત દેશનો નાગરિક, એકસો ચાલીસ કરોડ લોકો જે મોદી સાહેબ કહે છે એમનું ફેમિલી છે, and that is very true. તો ચારસો ટિકિટ સીટો માટે મોદી સાહેબની સાડા ચારસો ઉપર સીટો જશે એ સો એ સો ટકા કન્ફર્મ છે.
કેન્દ્ર સરકારની કઈ એવી યોજનાઓ છે તે આપને ખૂબ સારી લાગી છે અથવા તો કયા બદલાવો આવવા જોઈએ?
કેન્દ્ર સરકારની ઘણી બધી એવી યોજનાઓ છે જે દરેક નાગરિકને ઘરે ઘરે પહોંચી છે. તે દરેક યોજનાઓને અમે બહુ સારી રીતે આવકારથી આવકાર કરીએ છીએ અને સાહેબને એટલો અભિનંદન અમારા તરફથી પાઠવીએ છીએ કે એમણે જે પ્રજાલક્ષી જે જે કાર્યો કર્યો છે તેના માટે તેમણે નિષ્ક્રિય થઈ અને ટોટલ કાર્યકર્તાઓ પર ડિપેન્ડ છે અત્યારે, અને કાર્યકર્તાઓ એટલો વિશ્વાસ આપે છે કે એમને ચારસો પ્લસ સીટો અપાવવા માટે અમે તનતોડ મહેનત કરીશું.
ખાસ કરીને સાહેબ, સિનિયર સિટીઝનો માટેની સુરક્ષાનો મુદ્દો હોય, ગુજરાતની વાત હોય, કેન્દ્રની વાત હોય, તો કયા એવા મુદ્દાઓ છે જે આપને સ્પર્શી રહ્યા છે, તે મુદ્દાઓને આપ જોઈ રહ્યા છો?
જો સૌથી પહેલાં વાત તો એક પહેલાં સૂત્ર હતું, મોદી હે તો મુમકિન હે, એનું તમને સાબિત કરી બતાવું. પાંચસો સાડા પાંચસો વર્ષનો રામ જન્મભૂમિનો ડિસ્પ્યુટેડ પ્રોબ્લેમ આપણે જોયું કે રામ જન્મભૂમિનું ભવ્ય મંદિર બન્યું ને અમારી બધાની આસ્થાનું એક સ્થળ છે એ પૂરું થયું. બીજી વાત, તમે કલ્પના કરી શકો ત્રણસો સિત્તેરની કલમ, ત્રણસો સિત્તેરની કલમ પર સાહેબે, અને સૌથી અગત્યની વાત કે જે કોરોના દરમિયાન ભલભલા વિકસિત દેશો જ્યારે હાંફી ગયા હતા, એકસો ચાલીસ કરોડની આટલી આપણી વસ્તીની અંદર નરેન્દ્ર મોદી સાહેબે જે નેટવર્ક કરીને જે કામ કર્યું છે એને હું આજ સુધી ભૂલીશ નહીં, એને હું સો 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 સેલ્યુટ કરીશ એમને.
કેન્દ્ર સરકારની કઈ એવી યોજનાઓ જે ખાસ કરીને મોટી જે યોજનાઓ હતી, એ યોજનાઓને આપ જોઈ રહ્યા છો, મૂલવી રહ્યા છો?
સૌથી મહત્ત્વની યોજના તો મેક ઇન ઇન્ડિયાની યોજના હતી કે જે અત્યાર સુધી જે છેલ્લા ચાલીસ વર્ષમાં આપણે જે ઇમ્પોર્ટ કરતા હતા, ઇમ્પોર્ટ પોલિસી આપણે બદલી અને એ ઇમ્પોર્ટ પોલિસી ઉપર આપણે કામ કર્યું.
એ મેક ઇન ઇન્ડિયા પોલિસી જે મોદી સાહેબ લાયા એ બદલ હું એમનો ખૂબ ખૂબ આભાર માનું છું. નવા નવા ઉદ્યોગો જે ગુજરાતમાં અત્યારે પ્રગતિ કરી રહ્યા છે. હું પોતે સાણંદ જીઆઈડીસીમાં કામ કરું છું. છેલ્લા લગભગ દસ વર્ષમાં મેં જોયું છે ત્યાં સુધી લગભગ મોટી મોટી અત્યાર સુધીની સારામાં સારી કંપનીઓ અહીંયા રોકાણ કરી રહી છે. નોકરીની દ્રષ્ટિએ જોવા જઈએ તો ઘણી બધી નોકરીઓ અહીંયા અત્યારે ઉપલબ્ધ થઈ રહી છે. યુવા વર્ગ માટે એક સારી ઓપોર્ચ્યુનિટી મોદી સાહેબ ક્રિએટ કરી રહ્યા છે. કામો તો ઘણા બધા કર્યા છે, અન્ય યોજના કરી છે, ઘણા બધા એમના કામો તો હાથથી ઘણા એવા નથી, પણ મહત્ત્વના કામમાં ત્રણસો સિત્તેર, રામ મંદિર અને મહત્ત્વનું જે કોરોનામાં દરેક વ્યક્તિના ઘર પરિવાર દીઠ એમને જે કામ કર્યું છે તે બદલ અમે બધા એમનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
શું માનો છો, કોની સરકાર જોવા માંગો છો હવે બે હજાર ચોવીસની આ લોકસભા ચૂંટણીમાં?
અમે તો પરમેનન્ટ મોદી સાહેબને ભાજપ સરકાર જ જોવા માગીએ છીએ, એમના સિવાય કોઈ બીજી સરકાર જ જોવા માગતા નથી. અને જ્યાં સુધી અમે જીવીએ છીએ ત્યાં સુધીને આવનાર અમારી પેઢીઓ પણ મોદી સાહેબ અને ભાજપ સરકાર જ અમે ઈચ્છીએ છીએ.
ચોક્કસથી જે પ્રબુદ્ધ નાગરિકો છે તે શહેરના, તેઓ પણ સ્પષ્ટપણે માની રહ્યા છે કે તેમની હવે પ્રથમ પસંદ જે છે તે મોદી સરકાર છે અને પુનઃ બે હજાર લોકસભાની ચોવીસની ચૂંટણીમાં પણ તેઓ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના વડપણવાળી જ સરકાર જે છે તે ઈચ્છી રહ્યા છે. કેમેરામેન યજ્ઞમોહન શ્રીવાસ્તવ સાથે કલ્પિન ત્રિવેદી, Gujarat First, અમદાવાદ.